તો મિત્રો, આજે જે વિડીયો બનાવવાનો છે ને એ આપણે નથી લાઈક
નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. તો મિત્રો, ઘણા સમયથી આ છોકરીના વિડીયો Instagram ની અંદર અને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યા છે. હા ભાઈઓ, આ છોકરીનું નામ છે khushi thakor. આ છોકરીના વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યા છે અને લોકો હજી સુધી પણ આ છોકરીના વિડીયો સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરી રહ્યા છે. અને આ મિત્રો, આ ખુશી ઠાકોરના નામે લોકો હાલ Instagram ની અંદર નવા એકાઉન્ટ બનાવીને વિડીયો અપલોડ કરી રહ્યા છે. અને આ મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ બેન શું કહી રહ્યા છે ખુશીબેનના વિડીયો વિશે. તો એ જોતા પહેલા વિડીયો પર પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવીને આવી મહત્વપૂર્ણ જાણકારી આપણી આ યુટ્યુબ ચેનલની અંદર મળી રહે. તો ચાલો હવે વધારે વાત નથી કરવીને વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલા આ વિડીયો જોયા પછી વિડીયોને લાઈક કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આજે જે વિડીયો બનાવવાનો છે ને એ આપણે નથી લાઈક માટે બનાવ્યો, નથી શેર માટે બનાવ્યો કે નથી ફોલોવર માટે બનાવ્યો. આ બધાના જે જે અમુક અમુક લુખાઓ અત્યારે સોશિયલ મીડિયામાં કોઈકની છોકરીને બદનામ કરી રહ્યા છે ને, આ વિડીયો સ્પેશિયલ એના માટે બનાવવામાં આવ્યો છે કે તમે લોકો એટલા બધા હોશિયાર થઈ ગયા હો ને એટલે તમને નામ દેવાની તો જરૂર છે જ નહીં કે મેં કોના માટે વિડીયો બનાવું છું, હું કોને સલાહ દઉં છું. આ લોકો અમુક અમુક કોમેન્ટ કરે છે. અત્યારે જે છોકરી હારે દુષ્કર્મ થઈ રહ્યું છે, આ છોકરીની જે ઇજ્જત જાય છે એમાં લોકો એની ઇજ્જત બચાવતા નથી, એની ઇજ્જત એ લોકો બચાવતા નથી, નહીં, બિલકુલ નથી બચાવતા. અને એની જગ્યાએ એ લોકો એ કરે છે કે વિડીયો બીજાને શેર કરે છે. અરે ભાઈ, તમે વિડીયો જોઈ લીધો હોય, તમને બીજા મોકલે અને તમે પછી ત્રીજાને મોકલો, એવી રીતે એવી રીતે કરીને આ છોકરીને તમે બદનામ કરી દીધી. તમને બધાને એવું કેમ વિચાર નથી આવતો કે તમારી ઘરે મા બેન હશે એમ? જો તમારી ઘરે ખરેખર મા બેન હોય ને તો તમે છે ને આવી રીતે કોઈની છોકરીને બદનામ ન કરો અને ખરાબ કોમેન્ટો મારો છો એનામાં કે બે ભાગ જોયા ને ત્રણ ભાગ જોયા ને. અરે ભડવાઓ, તમે બે ભાગ ને ત્રણ ભાગની એવી કોમેન્ટો મારો છો ખોટી રીતે, તો તમને એ નથી વિચાર આવતો કે એ કોકની મા, એની કોકની દીકરી હશે, એને મા બાપ હશે, એવા તમને કોઈ દિવસ વિચાર નથી આવતા? એ કોકનો સમાજ છે, એ ઠાકોર સમાજની દીકરી.